હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ઈમાં જે વિચાર વિસ્તાર આપેલો છે તમને, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ માત્ર ને માત્ર મિત્રો તમને ₹50 મળી રહેશે. તો મિત્રો, જરૂરથી કોલ કરી મેળવી લો. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ વિભાગ ઈમાં વિચાર વિસ્તારનું સોલ્યુશન આપણે મિત્રો આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat એજ્યુકેશનમાં મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ. અને જો તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરી મેળવી લો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરી મેળવી શકો. ઓકે, ટેન્શન ના લો, તમારો મોબાઈલ ખરાબ નથી થયો, મેં આવી રીતે શૂટિંગ કરી રહ્યો છું. ઓકે, તો જોઈએ, ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તો પંક્તિ નંબર 1 છે, કોઈ મારા માર્ગમાં કટક ભલે ને પાથરે ને પુષ્પ તેના માર્ગમાં વેરીશ હું વેરીશ હું. ઓકે, કોઈ મારા માર્ગમાં કંટક ભલે ને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશ હું વેરીશ હું. તો કે આ પંક્તિમાં માનવતાના સર્વોચ્ચ આદર્શ અને અહિંસક પ્રતિભાવની વાત કરે છે. અને પ્રથમ પંક્તિમાં કોઈ મારા માર્ગમાં કંટક ભલે પાથરેને દ્વારા કવિ સ્વીકારે છે કે જીવનમાં દ્વેષ, શત્રુતા અથવા અવરોધોનો સામનો કરવો પડી શકે છે. અર્થાત કે કોઈ વ્યક્તિ ઈર્ષ્યા કે દ્વેષ ભાવના આપણને દુઃખ પહોંચાડવાનો કે આપણા માર્ગમાં મુશ્કેલીઓ ઊભી કરવાનો પ્રયત્ન કરશે કે બીજી પંક્તિ કરે. અને બીજી પંક્તિમાં કવિ નમ્રતા અને ઉદાસના માર્ગનો અપનાવે છે કે મન પુષ્પ તેના માર્ગમાં વેરીશું વેરીશું. તો કે આ એક પ્રબળ સંકલ્પ છે. આનો અર્થ એ છે કે બદલો લેવાનો બદલે અથવા વેર ઝેર રાખવાને બદલે હું તેને પ્રેમ, દયા, સદભાવના જવાબ આપીશ. અને કટાકના બદલામાં ફૂલ આપવાનું વલણ દર્શાવે છે કે બોલનાર વ્યક્તિ નકારાત્મકતા ચક્રમાં ફસાવા માંગતી નથી.
ઓકે, ત્યારબાદ જોઈએ આપણે કે આ વિસ્તારનો મૂળ સંદેશ એ છે કે નિષ્ફળતાના બદલામાં પણ સફળતા અપનાવી જે એ જ સારું માનવ ગૌરવ છે ને આ રીતે આપણે ફક્ત આપણી આંતરિક શાંતિ જાળવી શકતા નથી, પરંતુ કદાચ એને વિરોધીના હૃદયમાં પણ પરિવર્તન લાવી શકીએ છીએ. ઓકે, વિરોધીના હૃદયમાં પણ આપણે શું કરી શકીએ છીએ મિત્રો? પરિવર્તન લાવી શકીએ છીએ. જોઈએ એના પછીના બીજી પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે? તો કે બીજી પંક્તિમાં વ્યક્તિ મટીને બનું, વ્યક્તિ મટીને બનું વિશ્વ માનવ, માથે ધરું ધૂળ વસુધરની રાની, ધૂળ દશધરની વસુધરાની. તો કે આ પંક્તિમાં કવિ વિશાળ અને ઉદાસ દૃષ્ટિકોણ વ્યક્ત કરે છે. આ પંક્તિમાં કવિ વિશાળ અને ઉદાત્ત દૃષ્ટિકોણ વ્યક્ત કરે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલો નહીં. ફટાફટ વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ₹50 છે. તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ ત્યાર પછી તો કે વ્યક્તિને મટીને બનો વિશ્વ માનવીને માથે ધરુને ધૂળ વસુધરાની. તો કે આ પંક્તિમાં કવિના વિશાળ અને ઉદાત્ત દૃષ્ટિકોણને વ્યક્ત કરે છે. પ્રથમ ચરણ વ્યક્તિને મટીને બનો વિશ્વ માનવીમાં સંકુચિત આહાર, અહંકાર અને વ્યક્તિગત સ્વાર્થને જો છોડીને ભાવના છે. ઓકે, કવિ માત્ર પોતાની જાત, પોતાનો ધર્મ, કર્મ, પોતાનો ધર્મ, જાતિ કે દેશના સીમિત વર્તુળમાં રહેવાને બદલે સમગ્ર વિશ્વમાં માનવીની તરીકે જીવનની મહેચ્છા, ઓકે, મહેચ્છા વ્યક્ત કરે છે ને આ વિચાર વસુધૈવ કુટુંબકમ, સમગ્ર પૃથ્વી એક પરિવાર છે ને આના સિદ્ધાંત અનુસરે છે. બીજું ચરણ માથે ધરું ને ધૂળ વસુધરા, નમ્રતા અને સમગ્ર પૃથ્વીના પ્રત્યે આદરનું પ્રતીક છે ને માથે ધૂળ ધારણ કરવી એ ભક્તિ, સ્મરણ અને પૃથ્વી જે સેવા માટેની તત્પરતા દર્શાવે છે. કવિ માત્ર મનુષ્ય જ નહીં પણ સમગ્ર સૃષ્ટિ પ્રત્યે પોતાનો પ્રેમ અને જવાબદારી વ્યક્ત કરે છે ને આમ પંક્તિ માટે સમર્થનો ત્યાગ કરી માનવના વિશ્વ બંધુતા ઉચ્ચ આદર્શો સાથે જીવનનો સંદેશો આપે છે. ઓકે, જોઈએ પંક્તિ નંબર 3. હથોડાના પાપીને ત્રિગુણ બનશે ને પાપ જગના લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બનશે બળથી. તો કે આ પંક્તિમાં અનન્ય અને અસહ્ય અસત્ય સામે શૌર્યપૂર્ણ લડત આપવાનો સંદેશ આપે છે અને પ્રથમ ચરણમાં હથોડાના પાપીને ત્રિગુણ બનશે પાપ જગના, એનો અર્થ ગહન છે ને હથોડો અહીં શારીરિક બળ, સત્તા કે હિંસકનું પ્રતીક છે. આ પંક્તિમાં કહે છે કે જે વ્યક્તિ બળ કે હિંસાના જોરે પાપ કરે છે તેનું પાપ માત્ર વ્યક્તિગત રહેતું નથી, પરંતુ તે સમાજમાં અન્ય પાપોને જન્મ આપે છે અને આપીને દ્વિગુણ વધી જાય છે. એટલે કે અન્યાય કરનાર સમાજનું નૈતિક વાતાવરણ પણ બગાડે છે. બીજા ચરણમાં લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળની, તો કે કવિ લડતની સાચી રીતે દર્શાવે છે. અહીં શારીરિક હથોડાની બદલે આત્મિક બળનો ઉપયોગ કરવાની વાત છે. અડગ દિલના ગુપ્ત બળ એ જ કે મમની મક્કમતા, સચ્ચાઈ, સંકલ્પ શક્તિ અને નૈતિકતા. કવિ કહે છે કે પાપ સામે લડવા માટે બાહ્ય શક્તિ નહીં, પરંતુ હૃદયની નિર્ભયતા અને નૈતિક શક્તિનો ઉપયોગ કરવો જોઈએ અને આ સાચી જ વીરતા છે. ઓકે, ત્યારબાદ મિત્રો જોઈએ તે પહેલાં મિત્રો જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનો ના ભૂલો. ફટાફટ ચેનલ લાઇક સબસ્ક્રાઈબ કરતો રહો. ઓકે, ચોથી પંક્તિ મિત્રો આવી રહી, તો કે પંક્તિ છે કે દિન જન્મે નવ દિન માનવ, કે દિન કર્મે કે દિન માનવ. આ પંક્તિમાં મનુષ્યની ઓળખ અને કર્મોના મહત્વ વિશે ગહન સંદેશો આપે છે અને અહીં દીન શબ્દ બે અલગ અલગ અર્થમાં વપરાયેલો છે. એક નબળું અથવા ગરીબ અને બીજો દિવસ. જો કે સંદર્ભમાં જોતા એનો અર્થ મુખ્ય અર્થ ગરીબી, દુઃખી કે હલકું એવો લેવામાં આવ્યો છે. પ્રથમ ચરણ કે દિન જન્મે નવ દિન માનવ એ જન્મની સ્થિતિમાં પર ભાર મૂકે છે અને કવિ કહે છે માત્ર ગરીબ કે નિર્ધન કુટુંબમાં જન્મ લેવાથી કોઈ વ્યક્તિ હલકી કે દીન એટલે કે નબળી બનતી નથી અને વ્યક્તિનો જન્મ તો કયા સંજોગોમાં થયો છે તે તેની સાચી ઓળખ છે. બીજું ચરણ છે કે દિન કર્મે કે કે દિન માનવ, કે સાચો મર્મ સમજાવે છે કે વ્યક્તિ ખરા અર્થમાં ત્યારે જ દીન બને છે જ્યારે તે હલકા, નીચા કે અધમ કાર્યો કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના કર્મો દ્વારા બીજાનો દુઃખ આપે છે અને અનીતિ આચરે છે અને સ્વાર્થપૂર્ણ જીવન જીવે છે, તો તે ગમે તેટલો ધનવાન કે ઉચ્ચ કુળનો હોય પણ તેના કર્મો તેને દીન બનાવીને દે છે. અને આ પંક્તિમાં વ્યક્તિએ તેનો જન્મ કરનાર કર્મને શ્રેષ્ઠ ગણાવ્યો છે ને સદાચારનું જીવન જીવવાનું એ ઉપદેશ આપેલો છે. ઓકે મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરી લો. ઓકે, કિંમત ₹50 છે, માત્ર માત્ર ₹50. ઓકે, ચલો હવે જોઈએ આના પછીનું સોલ્યુશન, પાંચમા નંબરની છે. Okay, channel subscribe, video like. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. આ પંક્તિમાં જીવનની અનિત્યતાનો અને મૂળ તત્વની સનામતાનો મર્મ સમજાવે છે અને આમાં સોનું એટલે કે હેમ અને તેનાથી બનેલા ઘાટનું સુંદર ઉદાહરણ આપવામાં આવ્યું છે. પ્રથમ ચરણ, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, તો કે સમજાવે છે કે જ્યારે સોનામાંથી બંગડી, વીંટી, હાર કે અન્ય દાગીના બનાવવામાં આવે છે ત્યારે તેમાં નામ, બંગડી, વીંટી અને રૂપ, આકાર જુદા જુદા હોય છે. અને તેવી જ રીતે આ સૃષ્ટિમાં દરેક મનુષ્ય, પ્રાણી કે વસ્તુના નામ, રૂપક અને સ્વભાવ અલગ અલગ હોય છે અને જગતની આ વિવિધતા માત્ર બાહ્ય જ છે. ઓકે, બીજું ચરણ, અંતે તો હેમનું હેમ હોય, તો આ બાહ્ય ભેદભાવ પાછળનું સત્ય દર્શાવે છે. ભલે દાગીના અલગ અલગ હોય પણ તે બધાનું મૂળ તત્વ તો શુદ્ધ સોનું જ છે. સોનામાંથી ગમે તેટલા આકાર બદલાય છે પણ તેનું સોનાપણું તો ક્યારેક બદલાતું નથી. આ પંક્તિનો ઉપદેશ મુખ્ય સંદેશ છે કે બાહ્ય ભિન્નતાઓ હોવા છતાં અંતે તો બધા જીવનનું તત્વ એટલે કે આત્મા કે ઈશ્વરી અંશ એ જ છે. એટલે કે દરેક મનુષ્ય સમાન છે અને આધ્યાત્મિક સ્તરે કોઈ ભેદભાવ નથી. છઠ્ઠા નંબરની પંક્તિ કે જગની સૌ કડીઓમાં સ્નેહની સર્વ વડી, તો કે આ એક નાનકડી અનન્ય મહત્વપૂર્ણ અને મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરતા રહો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરી મેળવી લો. ઓકે, ₹50 કિંમત છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની. ઓકે, આ એક નાનકડી પણ અનન્ય મહત્વપૂર્ણની અને સશક્ત પંક્તિ છે ને કે જે પ્રેમની સર્વોપરિતાનો સંદેશ આપે છે. અને અહીં જગની સૌ કડીઓ એટલે કે જગત કે જીવનના તમામ બંધોનો, સંબંધો, શક્તિઓ કે મૂલ્યો. આ પંક્તિમાં કહે છે કે વિશ્વમાં જેટલા પણ બંધનો, નિયમો કે સંબંધો છે, પછી તે ધન સંપત્તિનું બંધન હોય, સત્તાનો પ્રભાવ હોય, જ્ઞાનનું ગૌરવ હોય કે શારીરિક બળ હોય કે તે બધામાં સ્નેહીનો કડી હોય, સર્વસ્વ વડી હોય, ગમે તે હોય, પ્રેમ એક એવું બળ છે જે દુનિયાના દરેક જીવનને જોડી રાખે કે તેને વેર ઝેરથી દૂર કરે છે, યુદ્ધને શાંતિમાં ફેરવે છે અને નફરતને મિટાવી દે છે. ભૌતિક સંપત્તિ કે સત્તા નાશ પામે છે, પરંતુ હૃદયમાંથી પ્રગટેલો નિસ્વાર્થ પ્રેમ ક્યારેય નાશ પામતો નથી ને તેથી કવિ આ પંક્તિમાં દ્વારા ભાવપૂર્વક કહે છે કે પ્રેમ એ જીવનનો મોટો આધાર, ધર્મ અને બળ છે. ઓકે મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને મેળવી લો. મળીએ આના નેક્સ્ટ પાર્ટ નિબંધમાં. ઓકે, ત્યાં સુધી જોડાયેલો આપણે યુટ્યુબ ચેનલ પર મિત્રો. ઓકે.